હેલો દોસ્તો, નમસ્કાર. આજ અમારો પહેલો વહેલો વ્લોગ છે અને આજ અમે પહેલા વહેલા વ્લોગમાં જ ટ્રાવેલ કરીએ છીએ. હું અને મારી વાઈફ સાથે અમે જઈ રહ્યા છીએ રાજકોટ. આજ આઠમ થઈ ગઈ છે અને આઠમના દિવસે જ નીકળીએ છીએ. એમ ખરેખરથી ઓછું છે, તમે જોઈ શકો છો. હવે બસ ક્યારે આવે એની અમે રાહ જોઈએ છીએ. ફાઇનલી અમને બસ મળી ગઈ છે અને અમે જઈ રહ્યા છીએ રાજકોટ.
હજી તો અમરેલીની બહાર નીકળ્યા ત્યાં તો આવી ગયો આપણો સુંદર ને રળિયામણો ડેમ. માચિયાળા સુધી લંબાયેલો છે. જોવો તો ખરા કેટલું પાણી છે આમાં ભરેલું છે કે છેક સુધી જ્યાં સુધી નજર ન જાય ત્યાં સુધી પાણી ને પાણી જ ભરેલું છે નકરું. ઓય રે ઓય, કેટલી ગ્રીનરી છે. આ હા, કેવું સુંદર ને રળિયામણું દ્રશ્ય છે. હજી તો થોડું હાલી ત્યાં વોલ્ટ આવી ગયો. બાબરા પહોંચી ગયા, ત્યાંથી લઈ લીધું પડીકું, ભૂખ્યા થઈ ગયા અને ખાવા માંડ્યા. લ્યો, એ રીતે કેવા આને શું કહેવાય ખબર નહીં. ત્યાં તો અમે ધીરે ધીરે ત્રણ સવા ત્રણ કલાકની સવારી લીધી અને પહોંચી ગયા રાજકોટ. રાજકોટ આજી ડેમે ઉતરીને રિક્ષામાં બેસી ગયા અને રિક્ષાની સફર કંઈ મજા આવે એવી રિક્ષાની સફર હો. બાય બાય. ધીરે ધીરે રસ્તો કાપીને અમે પહોંચી ગયા હતા ઘરે અને ઘરેથી નીકળી ગયા ઝુડિયોમાં વસ્તુ લેવા, કારણ કે અમારે જવું હતું સાંજે ટ્રીપમાં. ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો. હું ને મારા ફઈનો દીકરો, મોટા બાપુજીનો દીકરો હતો. અને પછી પાછા ઘરે પહોંચીને એ બધા મિટિંગ જમાવીને બેઠા હતા. મામા ફોઈના બધા ભેગા થયા હતા. નાના ટાબરિયો, પાંચથી છ તો ટાબરિયાઓ હતા. છાપ ટાબરિયા હતો ચોકલેટ લાવ્યા હતા, એ જો ટોક ચોકલેટ ખાય છે. આ મારો બેનનો દીકરો કેવો ચોકલેટ ખાય છે, ઓગાળે છે. અને આ બધી નાની ગેંગ જો, એને શું મજા આવતી હશે, ડિસ્કો કરતા હશે. ટાબરિયાને આવતી હતી મજા, જોવો તો ખરા. પછી મારા ભાભી તો બનાવતા હતા પાવભાજીની ભાજી. આ હા હા, મોઢામાં પાણી આવી જાય એવી ભાજી હતી હો, પણ ફૂલ તીખી ટેસ્ટી. ને આ બાજુ કંઈક અલગ જ કામગીરી ચાલુ હતી. પછી અમે નીકળી ગયા બહાર ગાડી લઈને, ત્રણ જણા એક ગાડીમાં ત્રણ સવારી. હવે મળશું બીજા બ્લોગમાં. બાય બાય દોસ્તો.